અમેરિકન પૂર્વ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર થયેલા જીવલેણ હુમલાની તપાસ શરૂ. સુરક્ષા દળો દ્વારા ઠાર કરાયેલા હુમલાખોરની થઈ ઓળખ. ટ્રમ્પને હોસ્પિટલમાંથી અપાઈ રજા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સહિત વિશ્વના નેતાઓએ કરી હુમલાની ટીકા. ઓડિશામાં છેતાલીસ વર્ષ બાદ ખુલ્યો ભગવાન જગન્નાથ મંદિરનો રત્ન ભંડાર. ચાર તબક્કામાં પૂર્ણ થઈ રહી છે પ્રક્રિયા. રત્ન ભંડારમાં રખાયેલા બહુમૂલ્ય ખજાનાનું થઈ રહ્યું છે આંકલન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મધ્યપ્રદેશના તમામ જિલ્લાઓમાં પ્રધાનમંત્રી કોલેજ ઓફ એક્સલન્સનો કરાવ્યો શુભારંભ. યુવાઓ માટે આધુનિક શિક્ષણને મળશે પ્રોત્સાહન. ઇન્દોરમાં એક પેડ મા કે નામ કાર્યક્રમમાં પણ થયા સામેલ. યુપી ભાજપ કાર્ય સમિતિની બેઠકમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનું સંબોધન. કહ્યું, ભાજપ સરકારે રાજ્યને બનાવ્યું માફિયા મુક્ત. અયોધ્યામાં રામ મંદિરના નિર્માણનો કર્યો ઉલ્લેખ. રાજનૈતિક પ્રસ્તાવમાં રાહુલ ગાંધીને દર્શાવાયા હિન્દુ વિરોધી. અરવલ્લી સાબરકાંઠા જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસ બાદ તંત્ર હરકતમાં. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, અસરગ્રસ્ત વિસ્તારોમાં સર્વે કરી વિસ્તારને કરાયો કોર્ડન. વાયરસ વધુ ન ફેલાય તે માટે કરાઈ રહ્યું છે ફોગિંગ. ગુજરાતમાં જામ્યો વરસાદી માહોલ. આજે સુરત, ડાંગ, નવસારી સહિતના પંથકમાં ભારે વરસાદની વકી. વલસાડ અને દાદરાનગર હવેલી માટે ઓરેન્જ એલર્ટ જાહેર. તો ડાંગમાં મેઘમહેરથી પ્રસિદ્ધ ગીરાધોધ પ્રવાસીઓ માટે બન્યો આકર્ષણનું કેન્દ્ર. ઉપરવાસમાં પડી રહેલા વરસાદને પગલે વલસાડ જિલ્લાના ધરમપુર અને કપરાડા તાલુકાએ ઓઢી લીલી ચાદર. વિલ્સન હિલ નજીક શંકર ધોધ સક્રિય થતા પ્રકૃતિ સોળે કળાએ ખીલી. અદ્ભુત નજારો જોવા દૂર દૂરથી ઉમટ્યા સહેલાણીઓ. શિમલા ખાતેની ડ્રામા અને ડાન્સ કોમ્પિટિશનમાં કચ્છ જિલ્લાના અંજારની નાટ્યાલય સંસ્થાનો ડંકો. પ્રથમ પાંચ કૃતિમાં બીજો ક્રમ મેળવી દીકરીઓએ ગુજરાતનું નામ કર્યું રોશન. ચાર મહિનાની સખત મહેનત બાદ મેળવ્યું. અને ટી ટ્વેન્ટી શ્રેણીની અંતિમ મેચમાં ભારતે ઝિમ્બાબ્વેને આપ્યું એકસો અડસઠ રનનું લક્ષ્ય. ભારતીય બેટર સંજુ સેમસને કર્યા અઠ્ઠાવન રન. ઝિમ્બાબ્વેના બે ઓવરમાં એક વિકેટે પંદર રન.